મહુનળા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર અર્જુનભાઈ મલસિંગ તડવીનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. ગ્રામ લોકોનો પૂરો સાથ સહકાર મળી રહ્યો છે. આજે આંબા નીચે મિટિંગ યોજાઈ, જેમાં બસો માણસની વચ્ચેને ગામમાં ભારે બહુમતીથી આ સરપંચની ચૂંટણીમાં વિજેતા પ્રાપ્ત કરવા માટેના અર્જુનભાઈ મલસિંગ તડવી અગાઉ વોર્ડ સભ્યના હોદ્દામાં હતા, ત્યારે ગ્રામ લોકોના વિકાસના કામો કર્યા અને હાલ સરપંચની ચૂંટણીમાં સરપંચ અને આઠ સભ્યોની બોડી, જેમાં પહેલા વોર્ડમાં તડવી કાલીબેન મસલુભાઈ બિનહરીફ વિજેતા તરીકેના ઉમેદવાર છે. ત્યારે મારા ગામના મતદાર ભાઈઓ બહેનો, મારું નિશાન છે ખાંડણીના નિશાન પર તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મારા નિશાન પર સિક્કો મારી વોટ આપી અપાવી અને મારા વોર્ડ સભ્યોને જંગી ભારે બહુમતીથી પવિત્ર મત આપી વિજય બનાવશો તેવો સરપંચ પદના ઉમેદવાર અર્જુનભાઈ મલસિંગ તડવીએ સરપંચ પદની ચૂંટણીમાં ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
આજે ધાનપુર તાલુકાના મહુનળા ગામે પેટા ચૂંટણીના ઉમેદવાર, સરપંચ પદના ઉમેદવાર છે અર્જુનભાઈ તડવી, એનો આજે જે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે જે આ મહુનળા ગામના જે ભણેલા ગણેલા સ્થાનક બીએ બીએડ ઉમેદવાર, સરપંચ પદના ઉમેદવાર છે, ત્યારે એમની જોડે આપણે વાત કરીશું કે સરપંચની અંદર જ્યારે ગામ લોકો એમને ભારી બહુમતીથી જીત અપાવશે ત્યારે ગામની અંદર કેવું ગામને બનાવશે અને સુંદર બનાવશે કે વિકાસના કામો કેવા કરશે, ત્યારે એમની જોડે આપણે વાત કરીશું. ગ્રાઉન્ડ રિપોર્ટ રમેશ દહમા, એમની જોડે વાત કરીએ.
રામ રામ.
તડવી સાહેબ, રામ રામ.
રામ રામ સાહેબ.
આજે તમારે જે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે સરપંચ પદની, ત્યારે જે તમે આ આ ગામના વતની અને તમે જે ભણેલા ગણેલા એમ લોકવાયકા પ્રમાણે એમ કહેવા માંગે છે કે તમે બીએ બીએડ સરપંચ પદની ઉમેદવાર છે, ત્યારે જે તમે સરપંચમાં વિજેતા પ્રાપ્ત કર્યા પછી ગામને કેવું કેવું તમે બનાવે છો એ વિશે શું કહેશો?
સાહેબ, મારું નામ છે તડવી અર્જુનભાઈ મલસિંહભાઈ, ગામ મહુનળા. મારી લાયકાત છે એમએ બીએડ સુધીની મારી લાયકાત છે. મને આ ગામ લોકો બહુ જંગી મતોથી વોટ આપી અને વિજેતા બનાવે ત્યારે હું આટલું ક્વોલિફિકેશન ધરાવું છું. મારા મહુનળા ગામને કોઈપણ નાગરિકને નાની મોટી જે કંઈ તકલીફો પડે છે એ તકલીફોને દૂર કરવા હું ચોવીસ કલાક એમની સાથે રહેવા માંગુ છું. અને મારા ગામને જે કંઈ નાની મોટી લાઇબ્રેરી છે, શાળાની વ્યવસ્થા છે કે હેડપંપ છે, પાણીની છે, ગટરની જે કંઈ પરિસ્થિતિ એવી હોય એ સુવિધા પૂરી પાડવા માટે હું સક્ષમ છું. અને એ લોકોને મારા ગામને એકવાર મને સરપંચનો ઉમેદવાર તરીકે વિજેતા જાહેર કર્યા પછી હું મારા ગામને રૂડુને રળિયામણું બનાવવાની મારી તમન્ના છે, મારી ઈચ્છા છે.
અર્જુનભાઈ, તમે આટલા જે ભણેલા ગણેલા સરપંચ પદની ઉમેદવાર તરીકે તમે નોંધાવી છે ઉમેદવારીને, તમારા ગામ લોકો એમ ખૂબ ખભે ખભા મિલાવીને મત આપીને વિજેતા બનાવશો, ત્યારે તમે સરપંચ પદની વિજેતા તરીકે કઈ કઈ જે અભ્યાસ અભ્યાસમાં અહીંયા જે ઉંડાર કાલિયાવાડથી ઘોડાઝેર સુધી જે આ દસ આઠ નવ દસની સ્કૂલો નથી, એના વિશે તમે શું કહેશો?
મને ગામની લોકો સરપંચ તરીકે એક વિજેતા બનાવે ત્યાર પછી સાહેબ, હું જે આ ઊંડારથી માંડીને જે કંઈ ગામડાની અંદર આપણી શિક્ષણ માટેની સવલતો ઓછી પડે છે એ સરકાર સમક્ષ રજૂઆત કરી અને શાળાઓ લાવી અને એમાં પૂરતા શિક્ષકો મળી રહે, સારું શિક્ષણ ગામડાના બાળકોને મળી રહે અને એમની સાથે સાથ સહકારથી આપણા જે શિક્ષકોનો સારો વ્યવહાર મળી રહે એ રીતેની વ્યવસ્થા હું કરવા માટે તૈયાર છું.
તમે આટલા ભણ્યા અને જુદી જુદી જગ્યાએ તમે સેવાઓ બી આપી, શિક્ષણમાં આપી, હાલમાં તમે સમાજ સુરક્ષાની અંદર સેવા આપી દાહોદ જિલ્લામાં, ત્યારે આજે તમે સરપંચ પદના ઉમેદવાર છો ને તમને કેટલું સમર્થન મળે છે?
સાહેબ, મને આજે મારી મહુનળા ગામની જનતા જનાર્દન ઘણા મોટા વિશાળ પાયે સમર્થન આપી રહી છે અને આજે હું સરપંચ જીતવાનો એ મારી સો ટકા હું સરપંચમાં વિજેતા થવાનો છે. અને જે સમાજ સુરક્ષાની અંદર પણ સાહેબ મેં સેવાઓ આપેલી છે અને લોકોની સેવા જિલ્લા લેવલે કરેલી છે અને શાળાની અંદર પણ મેં નોન ગ્રાન્ટેડ શાળાની અંદર છ વર્ષ સુધી મેં શિક્ષક તરીકે ફરજ બજાવેલી છે. અને ધાનપુર તાલુકાની અંદર મારી જે માંડવ શ્રી એનબી તડવી માધ્યમિક શાળાના જે ઊંડારથી માંડીને કાલિયાવાડના જે બાળકો આપેલા એ આજે સારી પોસ્ટ પર પણ બાળકો છે, સારો ભણાયાને છે, સારું રિઝલ્ટ પણ મેળવેલું છે અને ધાનપુર તાલુકાની જે બોર્ડની અંદર મારા ઊંડાણના વિસ્તાર તરીકે આજે એક પહેલો નંબર પણ લાવેલા છે મારા બાળકો.
અર્જુનભાઈ, તમારે જે સરપંચ પદની ચૂંટણીમાં તમારા વોર્ડ સભ્ય અને બોડી કેટલી બોડી છે?
સાહેબ, મારે મહુનળા ગામની અંદર આઠ વોર્ડ છે અને સરપંચ તરીકે એક ઉમેદવાર અને આઠ વોર્ડ છે, જેની અંદર સાહેબ મેં હાલના તબક્કે જ મારો વોર્ડ નંબર એક મારે હરીફ જે ઉમેદવાર છે એના ઘર આંગણે જ મેં મારો એક ઉમેદવાર છે વિજેતા બનાવી દીધો છે, બિનહરીફ થઈ ચૂક્યો છે મારો એક વોર્ડનો સભ્ય. અને બાકીના સાહેબ મારે સાત વોર્ડ રહ્યા છે, સાત વોર્ડની અંદર મારે પૂરેપૂરી જીતીને બતાડવાની મારી તાકાત છે.
આજે તમે સભા ભરી ત્યારે તમને સોથી દોઢસોનું સમર્થન આપ આ વોર્ડની અંદર મળી રહ્યું છે.
જી સાહેબ, આજે મેં આ મારી આ ત્રીજી મિટિંગ છે. આજે સમર્થન જે આપી રહ્યા છે લોકો જ સાહેબ આપ સૌને બતાવે છે કે આ લોકો મારી સાથે કેટલા જોડાયેલા છે અને ખભેથી ખભો મિલાવી અને મને આગળ લાવવા માટેની આ બધી લોકોની પૂરેપૂરી તાડામાર તૈયારીઓ છે સાહેબ.
શુભ નામ?
મારું શુભ નામ તડવી અર્જુનભાઈ મલસિંહભાઈ, મારી લાયકાત છે એમએ બીએડ.
તમારું ચૂંટણી નિશાન કયું છે?
મારું ચૂંટણીનું નિશાન સાહેબ ખાંડણી છે.
આજે હતા મૌનળાના ઉમેદવાર અર્જુનભાઈ તડવી, એમની જોડે વાત કરી અને સરપંચ પદની ચૂંટણીમાં શાનદાર જીત મેળવી ગામને હરિયાળું બનાવવાની એમણે વિશ્વાસ વાત વ્યક્ત કર્યો. ત્યારે જોઈએ કે અર્જુનભાઈ જીત્યા પછી કેવું કામ કરશે કરશે ત્યારે આપણે પાંચ મહિના પછી આપણે મળીશું. ગ્રાઉન્ડ રિપોર્ટ રમેશભાઈ દામા.